થરાદમાં જીગ્નેશ મેવાણી ગામમાં જાય છે ગામમાં દારૂ અને ડ્રગ્સ વેચાય છે એ વાત કરે છે હર્ષ સંઘવીને સવાલ પૂછે છે અને પછી પોલીસ કર્મચારીઓ માટે જે કહે છે એના પછી વિવાદની શરૂઆત થાય છે આખો ઘટનાક્રમ આ ટાઈમલાઈન આપણે જાણીએ છીએ પણ આ ટાઈમલાઇનમાં વચ્ચે જિગ્નેશ મેવાણીનો વિરોધ પોલીસ પરિવાર કરે છે અને હવે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં થરાદ ચાર રસ્તા પાસેથી રેલી યોજાઈ હતી રેલીમાં બહુ જ મોટી સંખ્યામાં એમના સમર્થકો આવ્યા હતા ગેનીબેન ઠાકોર પણ એમાં હતા અને સાથે જ ગુલાબસિંહ રાજપૂત પણ હતા બધા જ લોકો ભેગા થઈ અને પછી કલેક્ટરને આવેદન આપવા માટે ગયા હવે આપણને એવું થાય કે એમના સમર્થન માટે ભેગા થયા તો કલેક્ટર તેમને આવેદન શું આપવા માટે ગયા હતા તો ગેનીબેન ઠાકોર સહિતના જેટલા પણ લોકો છે એમના સમર્થનમાં આવી અને આવેદન આપવા ગયા હતા કે ખુલ્લે આમ જે દારૂ અને ડ્રગ્સ વેચાય છે એને બંધ કરવામાં આવે બાકી યુવાધન અત્યારે જે છે એ યુવાધન ખોટા રવાડે ચડી રહ્યું છે અને એનાથી દેશને નુકસાન છે ગુજરાતને નુકસાન છે જ્યાં જ્યાં પોલીસની રહેમ નજર હેઠળ દારૂના અડ્ડા ચાલે છે એ પોલીસ સામે પણ કાર્યવાહી કરવામાં આવે આ બધા જ મુદ્દા સાથે રેલી તો યોજાઈ હતી રેલીમાં ભીડ પણ દેખાઈ રહી છે એક બાજુ ગઈકાલે હિંમતનગરમાં જન આક્રોશ રેલીને રોકી અને વિરોધ કરવામાં આવ્યો જીગ્નેશ મેવાણીનો બીજી બાજુ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો આવ્યા છે મુદ્દો દારૂબંધીનો હતો અને મુદ્દો દારૂબંધી અને કેવી રીતના ગુજરાતમાં ખુલ્લે છે એ મુદ્દાથી શરૂ થયેલો મુદ્દો હવે એ વિવાદમાં આવી ગયો છે કે પોલીસના પટ્ટા ઉતારવાની વાત એક ધારાસભ્ય કઈ રીતના કરી શકે જીગ્નેશ મેવાણીએ જે કર્યું એમાં મુદ્દો તો દારૂ કેટલો વેચાય છે એ હોવો જોઈતો હતો પણ હવે એ બીજી દિશા તરફ ગયો છે હવે એમાં થઈ રહી છે રાજનીતિ હવે એમના સમર્થનમાં અને વિરોધમાં લોકો આવ્યા આવી રહ્યા છે આગળ જતા કઈ દિશા તરફ જાય છે જોવાનું રહ્યું આજે ત્યાં થરાદ જે વિડીયો સામે આવ્યા છે ગેનીબેન ની જે પ્રતિક્રિયા સામે આવી છે તેને સાંભળીએ દલિત સમાજ સર્વ સમાજ કોંગ્રેસ પાર્ટી આયોજિત જે ચોવીસ તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું એને વખોડવા માટે આજે રેલી કાઢી છે આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વકોડી કાઢીએ છીએ અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધારણી થઈ ગયા છે આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો કુદરતને અહીંયા ધેર હોય અંધેર ના હોય કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે ફૂલે આમ થાય છે હપ્તા લઈને થાય છે ને આ તો

આ ડ્રગ્સનું દારૂબંધીનું કરે અને આવનાર સમયની અંદર આ વાવને થરા જિલ્લો એક વિકાસનો જિલ્લો બને અને બધાને ભાઈચારાની સદભાવનાવાળો જિલ્લો બને એવી અમે તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ તો લાઈનો ચલાવી રહ્યા છે એને અમે તમે થોડુંક